છોટાઉદેપુરમાં નસવાડીમાં વિકાસની દયનીય સ્થિતિ જોવા મળી છે, જેમાં લાકડાની ઝોલીમાં સગર્ભાને પગપાળા લઈ જવાઈ હતી. તેમાં 3 કિલોમીટર ચાલીને સગર્ભાને 108 સુધી લઈ જવાઈ, કારણ કે પાકા રસ્તાના અભાવે 108 ત્યાં આવી શકી ન હતી. નવસારી તાલુકાના કુંડા ગામના નોલિયાબારી ફળિયાની સગર્ભાને લાકડાની ઝોલીમાં નાખી પરિવારજનો 3 કિલોમીટર પગપાળા કાચા રસ્તે ચાલવા મજબૂર બન્યા છે. તેમજ 3 કિલોમીટર ચાલીને પણ ઇકો ખાનગી ગાડીમાં સગર્ભાને કણસતી હાલતમાં 108 સુધી લઈ ગયા હતા. કાચા રસ્તે 108 આવતી ન હોય નિશાના ગામે 108 ઊભી હોય સગર્ભાને ત્યાં પહોંચાડવામાં આવી હતી. 3 કિલોમીટર ચાલ્યા બાદ પણ સગર્ભાને ઇકો કારમાં લઈ જવાય છે, જેમાં સગર્ભાને ઇકો કારથી નિશાના ગામે ઊભેલી 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી. સરકારના વિકાસના દાવાને ઉજાગર કરતા વીડિયો સામે આવ્યા છે. છેવાડાના લોકો સુધી વિકાસની સરકારની વાતો પોકળ સાબિત થાય છે, જેમાં નસવાડીના કુંડા ગામના નોલિયાબારી ફળિયાની આ ઘટના છે, જેમાં ફરી એકવાર વિકાસનો પનો નસવાડી તાલુકામાં ટૂંકો પડ્યાની ઘટના સામે આવી છે.